નથી દેતા અને જબરજસ્તી પાર્કિંગમાં મુકાવડાવે છે. એટલે પબ્લિકનો પૈસો એક મારો ફોન શું અડવાનો?
હું આપણે કરીએ લાઈવ.
ફોન નહીં અડવાનો, ફોન નહીં અડવાનો. હું વાત કરું ભગવાનના ધાર્મિક સ્થળ પર, અને સાલું ખબર નહીં મને ભગવાન શું લેવા બોલાવે છે. એટલે પણ ભગવાનની પણ મરજી છે કે આ વ્યક્તિ અહીંયા આવશે તો આ વસ્તુને ઉજાગર કરશે. એટલે જ ભગવાને મને વિચાર આપ્યો કે ગલતેશ્વર ભગવાન ભોળાનાથના દર્શનાર્થે જાઓ અને ત્યાં શું ચાલી રહ્યું છે તેનો પણ જગાડો, કારણ કે અહીંયા ભાવિ ભક્તો આવતા હોય તેમની જોડે ખુલ્લેઆમ લૂંટ કરી રહ્યા છે. બાઇક બાઇક પાર્કિંગના પણ પૈસા લે છે. આ કોઈ પણ અનલીગલી એકદમ પાર્કિંગ. એમાં મેં આ તો મારા ઉપર પ્રશ્ન આવ્યો દોસ્તો કે મેં મારી બાઇક મૂકી એટલે એક TRB, હવે એનું નામ છે સંજયસિંહ ઝાલા કરીને, મને ડાયરેક્ટ ગાર્ડ બોલ્યો હતો કે અહીંયા બાઇક ઉઠાવી લે નહીં તો હવા કાઢી નાખીશ. એટલે મને ઈચ્છા થઈ કે સાલું આ તો જો મને કદાચ બોલ્યો છે તો આવું કેટલા વ્યક્તિઓને બોલતો હશે. એટલે એ પાર્ટી મને એવું કહે છે કે નો પાર્કિંગમાં તમે મૂકી એટલે મેં આવું બોલ્યો છું. તો હવે ત્યાં ઓલરેડી બીજી પચાસ થી સાઠ બાઇક પડી જ છે. હું તમને લાઈવ વિડીયોમાં બન્યા રહેજો, બતાવો છું. દોસ્તો, આ વિડીયોને શેર કરજો, આખા ગુજરાતમાં પહોંચે કે ભગવાનના ધાર્મિક સ્થળ ઉપર કેવી ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે. એટલે વધુમાં વધુ આ વિડીયોને શેર કરતા રહેજો. આગળ હું તમને બતાવો છું, એ ભાઈને પણ બતાવો છું. આ જ છે જગ્યા જ્યાં મેં બાઇક પાર્કિંગ કરતો હતો અને અહીંયા ઓલરેડી આટલી બાઇકો પડી છે અને અહીંયા ઓલરેડી બીજું પણ દબાણ છે. એ ભાઈ ભાગી ગયો છે, કઈ ગયો? ઓ ભાઈ, ઓ ભાઈ, કેમ ગાળ બોલેલા મને?
આપણે ગાર નથી બોલ્યા તમને, અમે ગાર બોલ્યા નથી, અમે તમને ગાર બોલ્યા જ નથી.
ના ના બોલો ને, જૂઠું ના બોલશો. શું નામ છે તમારું?
મારું સંજયભાઈ, બાકી આપણે ગાર બાર
ના પણ હવે કે ચોર્યા અહીંથી બાઇક લઈને તો હવા કાઢી નાખે છે.
ખોટી વાત છે,
ખોટી એટલે હું ખોટું બોલો છું? આખી ગુજરાતની જાહેર જનતા જોઈ રહી છે ને. સાઈડમાં આવો, સાઈડ.
બોલ્યા નથી, બરાબર?
એવું નહીં, આખી આ ગુજરાતની જાહેર જનતા જોઈ રહી છે.
કોઈ કશું બોલ્યા નથી, એક પણ બી શબ્દ નથી બોલ્યા.
અત્યારે અહીંયા બત્રીસ બત્રીસ ફેસબુક લાઈવમાં જોડાયા છે.
વાંધો નહીં, આપણે ક્યાંય કશું બોલ્યા નથી.
કોઈ બી, બરાબર છે.
તમે ના કીધું કે અહીં હવા કાઢી નાખે છે એમ?
મેં કાંઈ કશું નહીં બોલ્યો, મારું પ્રૂફ છે તમારે. હું કાંઈ કશું બોલ્યો નથી એવું તો હું કાંઈ એવું કશું બોલ્યો નથી,
ભાઈ ત્યાં કે બાઇક ઉઠાવી લે એવું પ્રૂફ?
હું કાંઈ બોલ્યો જ નથી.
વાંધો નહીં, પછી કાલે તો મને ફોન કરશો તમે મને કાલે તમે મને ફોન કરશો.
મારી પાસે એવું તમને કોઈ એવું બધું બોલ્યો નહીં તો પણ એવું કઈ ક્યાં તમને બોલ્યો જ નથી.
એવું નહીં, તમે તમને માણસ તું તાથી તમે મને વાત કરી, બરાબર?
મેં એવું કોઈ વાત જ નથી કરી તમારી પાસે.
મેં તમે મને પ્રેમથી કીધું હોત કે અહીંયા
મેં તમને પ્રેમથી જ કીધું છે, મેં કઈ બીજી તું તારી વાત નથી કરી, બરાબર.
શું? અરે પણ ઓલરેડી ત્યાં બાઇક કેટલી પડી છે?
મેં તમે તમારા જે જે સાહેબ છે સાહેબ જોડે મેં પ્રેમથી વાત કરી.
ના, પણ અહીંયા બાઇક કેટલી પડી છે?
તમે જે તમારી લાગવગ લગાવી એસપી સાહેબ જોડે, તમે જે એસપી સાહેબ જોડે વાત કરી, સાહેબ જોડે મેં શાંતિથી વાત કરી.
એવું ના, અહીંયા બાઇક કેટલી પડી છે? હા, શું પણ
મેં સાહેબ આ અહીંયા જગ્યા જે મૂકી છે શાંતિથી અમને કોઈક બહાર મૂકી છે, બીજું કઈ કીધું નથી, બરાબર.
એવું નહીં, પણ તમે ઓલરેડી ત્યાં કેટલી બાઇક પડી છે નો પાર્કિંગમાં?
મેં આપણા માટે શું નો પાર્કિંગ શું કે અંદર ટ્રાફિક નથી એટલા માટે મેં તમને કીધેલું.
ના, પણ એ નો પાર્કિંગ છે તો અહીંયા ઓલરેડી બાઇકો પડી છે અને મારી એક બાઇકમાં તમને પ્રોબ્લેમ આવ્યો?
એટલે એ પ્રોબ્લેમ નો સવાલ નથી. એટલે તમે કાર્યકર, સામાજિક કાર્યકર તમે સમજો ના, એનો કઈ મતલબ નહીં.
ના, હું તો સમજો છું, પણ તમે ગાર્ડ મને કેમ બોલ્યા?
મારી વાત તમે કીધું કે સામાજિક નથી બોલ્યો, ગાર નથી બોલ્યો હું શિવજી ના હું ગાર નથી બોલ્યો,
ગાર્ડ કેમ? ભગવાન શિવજીના હમ શિવજીના હમ ખોટા ના સોગંદ ખાશો મારા ભાઈ.
ના હું ગાર નથી બોલ્યો, તમે જૂઠું બોલો છો.
હું જૂઠું ના બોલું, હું હું જૂઠું બોલું?
હા, આપણે ભગવાન શિવજી નામ આપણે ગાર બાર બોલ્યો નથી.
તમારી નોકરી બચાવવા માટે તમે જૂઠું ના બોલો.
અરે નોકરી બચાવવાનો સવાલ જ નથી ને આમાં. હું સીધું જ તમને કહું છું, તમે સામાજિક કાર્યકર છો, તમને સામાજિક કાર્યકર તરીકે મેં તમને કીધું, તમે સામાજિક કાર્યકર છો તો રીતે ગાડી ના કરાય, બીજું કઈ નથી કહેતો, બરાબર.
કાલે તમે મને ફોન કરશો. તમે અહીંયા ખુલ્લે આમ લૂંટ ચલાવી રહ્યા છો, બરાબર? તમે નમસ્કાર દોસ્તો, આ ભાઈ કોઈને બાઇક મૂકવા નથી દેતા અને જબરજસ્તી પાર્કિંગમાં મુકાવડાવે છે, એટલે પબ્લિક નો પૈસો એક મારો ફોન શું અડવાનો?
હું આપણે કરીએ લાઈવ, ચલો હા તો ચલો આપણે વાત કરીએ, ચલો ને.
ફોન નહીં અડવાનો, ફોન નહીં અડવાનો. હું વાત કરું ને, બોલો ને.
મેં તમને રિસ્પેક્ટથી વાત કરી છે, બરાબર.
હા, વાત કરો ને, લો સાઈડમાં આવીને વાત કરો, રોડ પર નહીં, સાઈડમાં આવો, સાઈડમાં આવો.
આ ભાઈ જોડે આપણે રિસ્પેક્ટથી જ વાત કરી છે, બરાબર. સામાજિક કાર્યકર છે અને સામાજિક કાર્યકર તરીકે, બરાબર, આપણે જે છે એ સાચું જ છે સાચી હકીકત છે.
આ ભાઈ કોઈને અહીંયા બાઇક મૂકવા નહીં દેતા અને જબરજસ્તી પાર્કિંગમાં મુકાવે છે, એટલે અહીંયા ભગવાન શિવજીના નામ પર ખુલ્લેઆમ લૂંટ લૂંટફાટ ચાલી રહી છે. એટલે ખરેખર ભગવાનની ધાર્મિક આસ્થા ઉપર ભાવિ ભક્તો દર્શન માટે આવતા હોય અને આવા જે અમુક જે ભ્રષ્ટાચારીઓ જે પોતાની જાતને કિંગ સમજે છે અને જબરજસ્તી આ લોકો ભાવિ ભક્તો જોડે પૈસા હડપવાનું કામ કરાવે છે. શું કહેશો, તમને કઈ અનુભવ થયો? એવો કોઈ કડવો અનુભવ થયો આ ભગવાનના સ્થાન ઉપર? હા હા દોસ્તો, અહીંયા ખુલ્લેઆમ લૂંટફાટ ચાલી રહી છે. આજે મને લાઈવ કરવાની કોઈ જરૂર ના પડે, પણ આ વ્યક્તિને બોલવાની પણ તમીજ નથી. ડાયરેક્ટ મને ગાળ બોલીને વાત કરેલી અને અને TRB જવાન છે, એટલે અમને કોણે આટલી ઓથોરિટી આપી એ ખબર નહીં. અહીંયા બધું જ અનલીગલી ચાલી રહ્યું છે, ખુલ્લેઆમ લૂંટફાટ. અહીં કોઈ કોઈના બાપાની જમીન નથી અને અનલીગલી પાર્કિંગ બનાવીને પબ્લિક જોડે ખોટા ખોટા પૈસા ઉઘરાવી રહ્યા છે.
બસ મિત્રો, આજનો આ વિડીયો મારો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી ગુજરાતના દરેક વ્યક્તિ જોડે આ વિડીયો પહોંચે અને લોકોનામાં જાગૃતતા આવે અને અહીંયા જે પણ ખોટું થતું હોય એ બંધ કરવામાં આવે. આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને અને અહીંના સ્થાનિક પ્રશાસનને આ મેસેજ મોકલાવા માંગુ છું. જય હિન્દ, જય ભારત.